અરે મારી રે, આ કપડાં છે કે ધૂળનો ઢગલો છે? એવું લાગે કે આ મોટો ધૂળનો ઢગલો કર્યો હોય એવું. આ તો બાપા રે દિવાળી ગઈ. આ કોકના લગન ગયા હોય તો તો આ બધા ખાંડી એક કપડાં કરે. દિવાળી હતી એટલે બધા કપડાં બદલાવ્યા બદલાઈ ગયા હતા. દીમાં ત્રણ ત્રણ વાર બદલાવતા કપડાં અને પછી કોઈને જોવા તો લાગવા નથી. આ જોની કેવડો ઢગલો કર્યો છે. અને મારી દેરાણી કેવી પાકી છે, બધું અહીંયા મૂકી ગઈ પાવડર ને એવું, એટલે હું એને ધોવા આવું નહીં, મારે એકને ઘરે રાખવાના બધાયના ગાભા. બધું મૂકી તો ગઈ, પણ આ ટબલર તો મૂક્યું નથી. હવે ઈ મારે લેવા જાવું જોઈએ ને, માંગ્યું ઈ પછી લેવા જાય. ની એમના મામા ગાભા પલાળ દઉં. એ આ તો દિવાળી હતી રે, નકર ગાભાના ઢગલા રે થાત. કોકના લગનમાં ગયા હોત તો નકરા ગાભા બદલાવત. હવે ધોવા તો કોઈને નથી, મરો તો મરો એકનો જ છે. અરે ગાભા, આ તો હટ, અહીંયા નળ પાસે ઢગલો થઈને બેઠો છે તે. લાઈની એક કામ કરું, ઓલી ડોલમાં પલાળી દઉં, ભલે ને સંડાસની ડોલ રહી, કોને ખબર પડે કે મેં કેમાં પલાળ્યા છે. અરે મારી રે, મારું ઢીંઢું ભાંગી નાખ્યું આ નળે તો. આમ રહી ગયો નળ, કોણે નાખ્યો છે? અરે મારી રે, આ તો સક્કર સડવા માંડ્યા. આ નળ છે કે હથોડો છે? આ કોણે નાખ્યો તો અહીંયા? થોડો નળે ભાંગી ગયો ને મારું ઢીંઢુંય તોડી નાખ્યું.
એલી, હું રાયડું નાખશો?
એલી નો રાયડું નાખે તો શું કરે? આ તમારા નળે મારું ઢીંઢું ભાંગી નાખ્યું.
નળ આંધળો કે તું આંધળી? ન્યા ક્યાં તું ભટકાવા ગઈ તી નળે? અને આમ જો તો ખરા, નળે તોડી નાખ્યો.
તમને નળની પડી છે? અહીંયા હસોડું મારું ઢીંઢું ભાંગી ગયું, એનું કાંઈ નથી. સકરે સડી શું આ ઢીંઢું મારું ભાંગી ગયું એમાં.
હજી આ બે દી પહેલા નળ બદલાવ્યો હતો. એકવારે તે કંઈક તગારું લેવા ગઈ હતી તો તોડી નાખ્યો હતો, અને આ પાછો તાર ઢીંઢાએ તોડી નાખ્યો. તારું ઢીંઢું છે કે લોખંડનો હરિયો છે, કાંઈ ખબર નથી પડતી.
તમને બેય માં દીકરાને નળની જ પડી છે. માં ઢીંઢી ભાંગી ગઈ એની તમને કોઈને પડી જ નથી.
હા, હવે રોમા, રોઈને વેખલા વેડા કરવાની જરૂર નથી. હા, લાય હું આ નળે ફિટ કરી દઉં ને હાલતા ઢીંઢીએ ઇન્જેક્શન મારી આવું.
મારે ક્યાં ઇન્જેક્શન બિન્જેક્શન દેવા ન જવું. ઈ ડોક્ટરને ક્યાં ઇન્જેક્શન દેતા હતા? પેના ઇન્જેક્શન માર દેશે લાંબી હોય વાળું. મારે તો કાંઈ નથી મરાવું. હું એક દી આરામ કરે ને એટલે સારું થઈ જાય.
તો આખી હાલ હું નળ ફિટ કરી દઉં. મમ્મી, આ નળ જ બદલાવવો પડશે, હાવ ભાંગી ગયો છે. હવે કાલ પાછો બદલાવાનો વારો આવશે, તા લગીન છે ને ઓલો ઉપલો ટાંકો બંધ કરી દેવો.
આખો દી પાણી વગર નો હાલે બટા. તું છે ને આગળી દુકાને જાજે અને નળ લેતો આવજે. તા લગીન બંધ કરી દે, પછી પાછો તું બદલાઈ નાખજે. પછી આ છોકરા સૈયા વાળું ઘર છે, નો હાલે પાણી વગર.
અહીંથી મળશે તો ઠીક. આ નળ તો આમ જુનાગઢથી લઈ આવ્યા હતા. આપણા ગામમાં આવા નળ નથી મળતા, ઓલા પ્લાસ્ટિકના નળ મળે છે. જો એ આમાં લાગશે તો ફિટ કરી દે, નકર બે દી તમારે ખમવું જોઈએ. હું જુનાગઢ જઈને તો લઈ આવે.
પણ આ બૈડિયા નળ નથી મળતા આવા? કા બગડુથી લઈ આવજે, કા બૈડિયાથી લઈ આવજે. આપણે તાઈ મળી જાય. આપણા ગામમાં ન મળે તો કાંઈ નહીં, આ બે જગ્યાએથી તો તને નળ મળી જ જાય.
હા તો હાલો, પહેલાં હું બૈડિયા ધક્કો ખાઈ આવું. જો ત્યાં મળશે તો ઠીક, નકર બગડુથી લઈ આવે.
બા, તમે બધા અહીંયા શું કરો છો? અને આ ભાભી ક્યાં રોવે છે? શું થયું વળી? કાંઈ નથી થયું, જોની આ ઢીંઢીમાં એને નળ લાગ્યો છે તો બળતરા બહુ થાય છે ને એટલે રોવે છે. ભાભી, હજી તા કપડાનો ઢગલો એમનેમ પડ્યો છે, ધોયા નથી?
કપડાં ક્યાંથી ધોઉં? ઓલી ડોલ લેવા ગઈ ને તો ઢીંઢીમાં નળ લાગી ગયો, એટલે ધોવાનો વારો જ ન આવ્યો.
અરે ભાભી, તમે આજે જ પોપૈયો પૈકવો. આજ એક તો ભાઈ બીજ છે, બધાય મહેમાન આવે એમ છે, અને હવે આ કપડાય મારે જ ધોવા જોહે.
મને કઈ શોખ થાય છે પપૈયો પકવવાનો? આ નળ મરી ગયો, મને કરી ગયો અને આ હોજાડી દીધી મારી ઢીંઢી. એનું નથી જોવું અને બધાને કામનું જ પડ્યું છે અને નળની જ પડી છે. અહીં જોતા નથી કે મને આ હોજી ગયું છે એમ. અને મહેમાન તો હાંજે આવે છે ને, કઈ અટાણે તો આવતા નથી. હું તને રાંધી દે, તું આ છે ને કપડાં ને એવું બધું ધોઈ નાખ. બેઠા બેઠા હું તને બધું રાંધી દે, ગેસ નીચે ઉતાર દેજે.
હા તો હાલો, હવે ઈ કરી. તમે કાંઈ બાનું તો નથી બનાવ્યું ને આ કપડાં ન ધોવા પડે એટલે?
બા, આ જોયું તમારી નાની વહુ કેવું કરે છે? અને સંપર્ક મારશે ને, રહેવું જ નથી હવે. હું આજ મારા ભાઈ ભાભી આવે ને ભેગી જ વહી જવાની છું. તમે બધા હવે મારી ઉપર એવું જ કરતા. હું જોતા નથી, મને લાગ્યું છે એને એને એમ થાય છે કે હું આવું કરું છું.
અરે પણ એને જો તો ખરા, ઢીંઢીમાં લાગ્યું છે, અસોડી ઢીંઢી તૂટી ગઈ છે. ઈ નકર એવા કોઈ દી બાના કરતી નથી, કામ સોરી નથી. એટલે છે ને તું આ કપડાને એવું ધોઈ નાખ, એને કાંઈ તાર કહેવાની જરૂર નથી. અને બેય છે ને હળી મળીને કામ કરજો, આવા બાંધણા કરવાની જરૂર નથી મારા ઘરમાં. હા તો હાલો, અહીંથી બધાય જાવ એટલે હું કપડાં ધોવા બેસી જાઉં. પછી મારા છોકરા ઉઠી જાય પછી મને કાંઈ નહીં કરવા દે.
હાલ તું ઘડીક આરામ કરી લેતા, હું નળ લઈ આવું નવો.
બા, તમે મારા હાટુ એક કપ ચાય બનાવી દેવો, કારણ કે મને આજ લાગ્યું છે ને તો એના હિસાબે હવે માથું બહુ સડ્યું છે, તો હું ચા પી લઉં તો માથું તો ઉતરી જાય.
હાલ બનાવી દઉં, તું હુઈ જા જા. આ નળ એવો કે મારા જેઠાણી એવા, એમ કેમ ઢીંઢીમાં કોણ જાર નળ લાગી જાય ને વાંકા વાંકા શું કરવા ગયા તા તે નળ ઘડી ગયો. એને તો જી હોય. હાલો, કપડાં બપડા ધોઈ નાખી, પછી મારા ભાઈ ભાભીને ફોન કરી દઉં કે ટાઈમે હર આવી જાજો, અહીંયા રાંધવા લાગવું જોઈએ.
હેલો મમ્મી, તમે આ ભાઈ ભાભી ભેગા આવવાના છો? અહીંયા ભાઈ બીજ ખાવા આવે છે તે તમે આવજો ને ભેગા.
મારે થોડું ન્યા આવાય, ભાઈ બીજ ખાવા આવતા હોય ન્યા.
મમ્મી, આ તમે આવો ને તો મારી ભેગા ભેગ તમારે ખબર કઢાઈ જાય, એટલે હું તમને કહું છું, તમે આવો ની.
લે, તને શું વળી થઈ ગયું તે ખબર કાઢવા આવવી પડે અમારે?
મમ્મી, આ હું તમને કહું, કોઈ નથી કહેવાય એવું ને એવું મારી હારે થયું. આ ટીંડીમાં મને છે નળ લાગી ગયો, એટલે મારી ટીંડી હાવ હોજી ગઈ છે. એટલે હું તમને કહું, તમે આવો અને ખબર કાઢી જાઓ અને કંઈક થોડુંક ડ્રાય ફ્રૂટ ને પેંડા ને એવું બધું લેતા હોય એમ.
અરે બાપા, એમ કેમ નળ લાગ્યો? તને આખું નથી આપી ભગવાને તે એમ નળ લાગી ગયો? અને ન્યા આવી તારી ખબર કાઢવા તો અમને મોંઘી પડે આ ડ્રાય ફ્રૂટ ને બધું લઈને આવું. હું તો કાંઈ નથી આવવાની તાર ખબર કાઢવા. આવે છે ભાઈ ભાભી, એને કહેજે કાઢી લે.
એ તો કાંઈ નહીં, મને ગમે ઈ થાય ને તોય આવતા નહીં મારા ઘરે. હવે આવતા જ નહીં, હવે હું તમને ફોન નહીં કરું. લે, ખબર કાઢવા નથી આવું.
પણ તું ઘેર હાગરી છો, એવી વાતમાં કઈ ખબર કાઢવા આવવાનું? ઈ એ પાછું ડ્રાય ફ્રૂટ ને પેંડા લઈને. અમે તો કાંઈ નવરા નથી આવવા હાટું, અહીં માંડવી વીણી છે.
હા, વીણો તમાર માંડવી. અને પાછળ હું કહું છું તમને, જલ્દી માંડવી વીણજો. આ છે ડોહો વરસાદની આગાહી આવશે ને તો તમાર માંડવી બાંડવી બધી પલાળ નાખશે.
હા, બહુ ડૂટકું થવાની જરૂર નથી. ફોન મૂક. જ્યાં ડૂટકા થવાનું હોય ત્યાં ડૂટકા થાવ નહીં. જો હસોડા નડું તમારે ટીંઢિયું તોડે છે.
લે, આ જમાનામાં તો કોઈને ફોન કર્યા જેવા નથી. આ ટીંડી ભાંગી ઈ કઈ નાની મોટી વાત છે? કેવી ભાંગી છે? જેને ભાંગી હોય ને એને ખબર હોય કેવું લાગ્યું છે. ચોરમાં ટીંડું હોજી ગયું છે તો આ બધા મારી જ ભૂલ કાઢે.
લે સંપા, તું તો અટાણ અટાણમાં બાલ્કનીમાં ઊભી રહી છો. નવરી થઈ ગઈ લાગશો બધું કામ કરી. એલી ના રે ના, હું તો કાંઈ નવરી નથી થઈ. આ તો તને હું કહું કે મારી હારે છે ને થોડોક હાદસો થઈ ગયો છે ને એટલે અહીં ઊભી છું. લે, એવો તો હું હાદસો થઈ ગયો તું અહીં ઊભી છો? અરે તને હું કહું, આ હું કપડાં ધોવા બેઠી ને તો હું ડોલ લેવા ગઈ તો માં ટીંઢીમાં મને નળ લાગી ગયો, તો થોડો નળ તો તૂટી ગયો ને ટીંઢી એ તૂટી ગઈ. અરર, એમ કેમ તને નળ લાગ્યો? કાંઈ નહીં તો પાછો ઢીંઢીમાં એમ કેમ કરી જાય? એલી લાગ્યો તો હું કરું? એને કઈ પૂછાય તો નહીં, એલા તું મને કેમ લાગ્યો? તો એલી તાર ભાગનું કામ કોણ કરશે? આમાં દેરાણી ધોવા બેઠી છે કપડાં. ઓલું ઘડીક વાર તો ખટપીટ કરી ઈ કે તું નાટક કરશો ને આમ કરશો ને, તો માર હાહુ પછી ખીજાણા ને એટલે ઈ કપડાં ધોવા બેઠી મોઢું સડાવી.
એ ફ્રૂટ આવી ગયા, ફ્રૂટ ફ્રૂટ લઈ લ્યો, સફરજન, કેરા, ડાયરમ. એ હાલો બાયું, ફ્રૂટ લઈ લ્યો, ફ્રૂટ.
લે, આ તો ફ્રૂટ વાળા આવ્યો. સંપા, તારે લેવાના છે ફ્રૂટ? તો હાલ આપણે લેવા જઈએ. ના રે ના એલી, માર તો ટીંડી ભાંગી ગઈ છે એટલે હલાય એમ નથી, એટલે મારે જ નથી લેવા જવા. આ જો જલપાબેનની નીકળ્યું, એને તો કંઈક ને કંઈક લેવું જ હોય. ઈ કાંઈ નહીં લે, ખાલી શાક છે થોડું થોડું કે કેવું છે ઈ બાને ખવાય જાય ને. હા, ઈ તો લોભણા કોઈ દી કાંઈ નહીં લે, પણ આ બે બીજું છે ઈ તો લે ને. લાય આકડી હાથ કરું કે અમાર હાટું લઈ લેજો. એ જલપાબેન, એ સાંભળો તો, આ જો તો કેવી બાયું છે, બધી વાતો અરગે ને બસ કોઈનું સાંભળે નહીં. એ જલપાબેન, સાંભળો ની. હા, બોલો ની સંપાબેન, આ હું બાલ્કનીમાં અટાણ અટાણમાં ટીંગાડા છો, પડો નહીં ક્યાંક. આ હું લેવા આવ્યા છો તમે? સફરજન ને એવું લેતા લાગો છો. આ જોવો ને, આ ચિંટુડો વાહે પડી ગયો કે મમ્મી મને સફરજન લઈ દે ની, મારે ખાવા છે, એટલે લેવા આવી. એ તો તમે બધી મારા હાટુ થોડા થોડા સફરજન ને કેરા ને આ બધી જે હોય ને એ થોડું થોડું બધું લઈને આવજો હાંજે અને મારી ખબર કાઢી જાજો. લે, તમે આ ટકોરા જેવા ઊભા છો અને તમને શું થઈ ગયું વળી? એ કાંઈ નથી થયું, આમાં ટીંડીમાં છે ને મને નળ લાગ્યો છે એટલે હોજી ગઈ છે, એટલે તમને કહું છું કે હાંજે આવજો, ખબર કાઢી જાજો ને આ બધું છે ને ફ્રૂટ મને દઈ જાજો, એટલે થોડું ઘણું ખાઉં તો હું જલ્દી હારી થઈ જાઉં. અમે અમારા છોકરા હાટુ માન લઈ છી, એમાં તમારા હાટુ ક્યાંથી લઈને આવી? એવી ઢીંઢીઓ તો ભાંગ્યા રાખે, એટલે હું કઈ ફ્રૂટ લઈને આવવાનું હોય ખબર કાઢવા? એમને આવશું અમે અને તમે હમે અમને સાપ આજો. એ ના ના, તો કઈ જરૂર નથી તમારે આવવાની, મને એમને હારું થઈ જાય, તમે કોઈ નહીં આવો ને તોય. બોલ એલી, આ જમાનો કેવો છે હાવ, કઈ ખબર નથી પડતી. આ બધી જરીક લાગતું ને તો હું ખબર કાઢવા જાતી કાંઈક ને કાંઈક લઈ, અને આને હું હમેથી કહું છું તોય આવતું નથી એ કોઈ. એલી ઈ બધી તો ગયું માય, પણ તું તો આવજે માર ખબર કાઢવા, અને તાર પાસે કઈ ખજૂર બજૂર હોય તો લઈને આવજે પાછી, ખાલે અહીંથી આવતી નહીં ખબર કાઢવા. માર પાસે એવો ફાલતુનો ટાઈમ નથી હો, તાર પગ ભાંગશે ને જેદી તઈ હું ખબર કાઢવા આવે. આ ઢીંઢી ભાંગી એમાં હું ખબર કાઢવા આવી? તો હું અહીં ફાલતુની લવારી કેશો, વેતી નહીં થા અંદર, અહીં મને બોલાવતી નહીં હવે. વટની કટકી હારી, ભાંગે ને તારો પગ, મારે હું કામે હું ભાંગું? ઢીંઢી તો ભાંગી છે, કાંઈ પગ ભાંગવા હું થોડી નવરી છું. હાલો સોફે સાડીને જ આરામ કરી, આયા તો બધા મોફતિયા જ મળ્યા.
એ હાલો, શક્તિના બાટલા આવી ગયા, નારિયેલ પાણી, ત્રોફા આવી ગયા, પાણી અને મલાઈથી ભરપૂર નારિયેલ આવી ગયા.
લાઈની નારિયેળ પાણી પીવાનું મન તો બહુ છે, સંપકને કહું કે લઈ આવે. એ સંપક, અહીંયા આવો તો, જરાક કામ છે.
બોલ, શું કામ છે? હવે ક્યાં ભાંગ્યું તે ઠાઠું તારું?
હવે તો ઠાઠું ભાંગે તમારા બધાનું, મારે હું કામ ભાંગે? આ જો નીલા નારિયેળ વાળો આવ્યો છે, શક્તિના બાટલા વાળો. જાવની, એક બે નારિયેળ પાણી મારા હાટુ લઈ આવો ની, પી લઉં તો શક્તિ આવી જાય થોડીક.
હા, લઈ આવી દઉં હમણાં. એક લઈ આવું કે બે લઈ આવું?
આ છે ને હોના પાંચ આપશે, જાઓ તમે ફટાફટ લઈ આવો, નકર વઈ જાહે.
ભાભી, જવો કપડાં સૂકવી દીધા છે ધોઈને અને હવે હું છે ને શાકભાજી લેવા જાઉં છું માર્કેટમાં, અને તમે થોડું ઘણું કામ હોય ને એ કરી નાખજો. પછી હું આવે તો મારે પછી હાંજની તૈયારી કરવી હોય ને.
આ જા અને શાકભાજી કંઈક સારું લેજે હો. હું હું બનાવવાનું છે તો તને ખબર છે ને, એ પ્રમાણે શાકભાજી ને ફ્રૂટ ને એ બધું લેજે. ફ્રૂટ એ જોહે પાછું.
લે સંપા, આ લે, તાર નારિયેળ પાણી આવી ગયું.
એક જ લેતા આવ્યા? હોના પાંચ આપતા હતા તોય તમે 20 રૂપિયા નારિયેળ પાણી લઈને દોડ્યા આવ્યા. આમાં પીવું કેમ? આમાં તમે ઓલી નળી તો નથી લેતા આવ્યા નાખે એ પીવાની?
ભાભી, એને નળી ન કહેવાય ને સ્ટ્રો કહેવાય.
ઈ બધું તમારા સુરતમાં કે, અહીંયા તો અમે નળી જ કે. હાલો, તમે બે નીકળો એટલે હું મારા ફ્રેન્ડ હારે વાત કરી લઉં. અમે આ નારિયેળ પાણી કઈ પીવાની મજા નહીં આવે ઈ નળી વગર. હેલો ફ્રેન્ડ, જો મને આ ટીંટીમાં નળ લાગી ગયો છે એટલે તમે બધા મારી ખબર કાઢવા આવો અને કાંઈક સારું સારું ખાવાનું લેતા આવજો. અને તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ટાટા, બાય, મળીએ નેક્સ્ટ વિડીયોમાં અને આ કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં.